અકાલ, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો આપણી ચેનલ પર સ્વાગત કરી રહ્યો છું. આજના લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં જામ જાડેજા લાખા સાહેબ ફુલાણીનો ઇતિહાસ, ઇતિહાસરૂપી કથા આપણી ચેનલ પર ચાલી રહી છે, જેનો આજે નવું પ્રકરણ અને નવા પાત્ર સાથે ઉપસ્થિત જ્યાંથી ઘટના અટકી છે એ જ ઇતિહાસરૂપી ઘટનાને આગળ વધારી રહ્યો છું. એટલામાં એક મોટો ઉંદર પોતાના મોઢામાં એક ચકચકતી સોનામોરો સાથે દરમાંથી બહાર નીકળ્યો છે. તેની પાછળ સૂંડલો ભરાય તેવડો સાપ ક્રોધથી ફૂફાણા મારતો બહાર નીકળ્યો છે. ઉંદર બીકથી થરથરતો અધમુઆ જેવા હણત દાતારના ખોળામાં આવીને પડ્યો છે. શરણાગતનું રક્ષણ કરવાનું ક્ષત્રિયોનો પરમ ધર્મ હોવાથી હણત દાતારે પેલા ઉંદરને પોતાના ખોળામાં ઢાંકી દીધો છે. આ જોઈ ફાળા મારતો નાગ ત્યાંથી નિરૂપાયે પાછો ફર્યો, પોતાના રાફડામાં ચાલ્યો ગયો. ઉંદરના મોંમાં સોનામોરો જોઈ સૌને નવાઈ લાગી. તેમને ખાતરી થઈ ગઈ કે આ સ્થળે જરૂર કોઈ મોટો ખજાનો દટાયેલો હોવો જોઈએ. મિત્રો, લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં જોડાઈ જજો આજના ઐતિહાસિક ઘટનાને માણવા, જોવા અને સાંભળવા, કારણ કે 1200થી 1300 વર્ષ પહેલાં આ બધી ઘટનાઓ ઘટી ગઈ છે, જેને હું ખાલી મારા શબ્દોમાં વર્ણવી રહ્યો છું. 1200 ને 1300 વર્ષ પૂર્વે આ નજારો કેવો રહ્યો છે એ તો ઈશ્વર જાણે, એ સમય કેવો રહ્યો છે એ પણ ઈશ્વર જાણે. મારી પાસે જેટલી ઉપલબ્ધિ છે આ બાબતે એ આપણી ચેનલ પર વર્ણવી રહ્યો છું. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ મિત્રો અત્યારથી જ કરજો. મૂળ વાત સાથે ફરીથી ઇતિહાસ રૂપી કથા આગળ વધારી રહ્યો છું. અહીં જ જે સ્થળે હણત દાતારે પોતાનો પડાવ નાખ્યો હતો ત્યાં જૂના સમયમાં એક મોટું નગર વસેલું હતું. અનેક શક્તિ સંપત્તિશાળી ધનાઢ્યો વસતા હતા. એ નગરમાં ઘણો કંજૂસ શ્રીમંત પણ રહેતો હતો. તેની પાસે અખૂટ દ્રવ્ય હોવા છતાં તે તેમાંથી એક પાઈ પણ કદી વાપરતો નહીં. તેણે પોતાની સઘળી મિલકતનો સંગ્રહ જમીનની અંદર ભોયરામાં કરી રાખેલો હતો. આ કંજૂસ જ્યારે મરણ પામ્યો ત્યારે તેનો જીવ તેની અપાર દ્રવ્ય સંપત્તિની અંદર રહી જવાથી તે એક નાગ સ્વરૂપે જન્મ ધારણ કરી પોતાના દ્રવ્યની ચોકી કરવા લાગ્યો છે. આગળ જતા એ નગર ઉજળ થઈ ગયું, પણ પેલો સાપ તો પોતાના દ્રવ્ય પર રાત દિવસ બેસીને રહે તેને સાચી રહ્યો હતો. આજ પેલા ઉંદરને સોના મહોર લઈને નાસી જતો જોઈ ગુસ્સાથી ફૂફાડા મારતો તેની પાછળ પડ્યો છે. પરંતુ એ ઉંદર સદભાગે હણત દાતારને મળી જવાથી તે બચી ગયો છે. હવે હણત દાતારે પેલું દ્રવ્ય પોતાના હાથ કરવાનો વિચાર કર્યો. તેણે એક મોટો કડાયો અને તેલ મંગાવી તે તેલ ઉકાળવા માંડ્યું. જ્યારે તેલ તપીને લાલચોળ થઈ ગયું ત્યારે હણતદાતારે તે આખો કડાયો પેલા સર્પના રાફડામાં રેડી દીધો છે. જો મિત્રો, એ સમયે પણ કડકડતું તેલ પોતાના શરીર પર પડતા જ પેલા નાગનો અંત આવ્યો. હણતદાતારે તે જમીન ખોદાવી જોઈ તો તેમાંથી દ્રવ્યનો મોટો ભંડાર નીકળી આવ્યો છે. હણતદાતાને કર્મ સંજોગે પુષ્કળ દ્રવ્ય હાથ આવી ગયું. તેણે આ સ્થળે એક મોટું નગર વસાવ્યું. એ નગરના નામ સાથે પેલા ઉંદરનું નામ કાયમ રાખવાને તેણે એ શહેરનું નામ કુવાપધર રાખ્યું છે. કુવાપધર નેત્રાથી ઉત્તરે 3 ગાઉ દૂર આવેલું છે. આજે પણ હયાત છે મિત્રો એ ગામ. ને કદાચ કુવાપધરની જગ્યાએ મને લાગે છે ત્યાં સુધી કુવાપધર અને કા અત્યારે પધર તરીકે પણ ઓળખાય છે. પધર અહીંયા કચ્છની અંદર 2 થી 3 ગામ છે મને ખ્યાલ છે ત્યાં સુધી. કુવાપધર થોડા જ સમયમાં નાના મોટા શ્રીમંતો અને ખેડૂતો આવીને વસ્યા છે. કુવાપધર એક આબાદ શહેર બની ગયું છે. હણતદાતારને ત્યાં યાચકોનો ઘસારો દિન પ્રતિદિન વધવા લાગ્યો. ખજાનો દિવસે ને દિવસે ખાલી થવા લાગ્યો છે. આમ કેટલો વખત જતા તે ફરીથી અત્યંત તંગ હાલતમાં આવી ગયા છે. જામલાખા ફુલાણી સાહેબ પણ બરાબર એ જ અરસામાં હણતદાતાની કસોટી કરવાને કેરાકોટથી નીકળી મંજલ દર મંજલ પોતાના મોટા મેલાણ સાથે કુવાપધરના પાદરે આવી પહોંચ્યા. અહીં આવતા જ તેને હણતદાતાની વિષમ સ્થિતિની જાણ થઈ છે. દાતારોની પૂરેપૂરી કસોટી કરવા વાળો જામ લાખા ફુલાણી ને હણતદાતાની નિર્ધન હાલતની વાત સાંભળી પોતાનો નિશ્ચય ફેરવવે તેવો ન હતો. તેણે વિચાર્યું કે દાતારની કસોટી કરવાનો ખરેખરો પ્રસંગ આ જ છે.
અને આને જ કહેવાય. આથી તેણે હણતદાતાને પોતાના આગમનના સમાચાર મોકલી દીધા છે. એક તરફ જામ લાખા ફુલાણી સાહેબ મોટા મેલાણનો આદર સત્કાર કરવા અને બીજી તરફ કીડીઓની પેઠે ઉભરાઈ નીકળેલા યાચકોની માંગણીઓને પહોંચી વળવાની બેવડી આફતમાં હણત દાતાર ઘેરાઈ ગયા છે. આવા કટોકટીના પ્રસંગમાંથી સહી સલામત પાર ઉતરવાનું કાર્ય તેની તંગદસ્તી જોવા તદ્દન અશક્ય હતું. દાતારે પોતાની આ મુશ્કેલી રાણી પાસે વ્યક્ત કરી છે. રાણી મહાચતુર હતા. આ મુશ્કેલીમાંથી પાર ઉતરવા તેણે અનેક વિચારો કરી જોયા, પરંતુ તેને એક પણ માર્ગ હવે જોવામાં આવ્યો નથી. પોતાના દાતાર પતિ પર અચાનક આવી પડેલા ધર્મ સંકટનો વિચાર કરતા કરતા તેના અંતરમાં ભયંકર દુઃખ થવા લાગ્યું છે. મિત્રો, અહીં આજના આ લાઈવ સ્ટ્રીમ વિડીયોને વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજનો લાઈવ સ્ટ્રીમ વિડીયો મિત્રો નિહાળજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ, યોગ્ય લાગે તો લાઈક અને યોગ્ય લાગે આજનો વિડીયો ઇતિહાસ રૂપી જામ લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ જે વર્ણવી રહ્યો છું, જેને વિરામ મૂકી રહ્યો છું, એને શેર પણ કરજો મિત્રો. એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ અત્યારથી જ કરજો મિત્રો, કારણ કે આ વખતનો ઉનાળો એમ કહેવાય છે કે થોડોક કપરો જવાનો છે અને મુશ્કેલીના એકાદ બે મહિના પણ એવા છે કે જે આપણા દેશ પર, એટલે કે આપણા કચ્છ દેશ પર કદાચ આવે. પણ આપણે ઈચ્છીએ એવું કે ઈશ્વર જે કરે છે એ પોતાનું નિર્માણાધીન કાર્ય છે, એ તો કરતો જ રહેવાનો. દિવસ ઉગે છે, રાત પડે છે, રાત પૂરી થાય છે, દિવસ ઉગે છે. એવી રીતે ઈશ્વરે જે જે તારીખે જે જે લખ્યું હશે એ તો થવાની જ છે ઘટના. પણ આપણે સાવચેત રહીએ, સુખી રહીએ અને આપણા પરિવારને પણ સુખી રાખીએ. તો મિત્રો, એ જ અદમ્ય ભાવના સાથે એક વૃક્ષ વાવજો આજની આપણી આ કચ્છની ધરા પર. અને કચ્છના લોકો પણ જ્યાં, મારા ગુજરાતી ભાઈ પણ જ્યાં, મારા સૌરાષ્ટ્રના ભાઈઓ પણ જ્યાં પણ રહેતા હોય એ પણ પોતાના ઘરની આગળ એક વૃક્ષ વાવે અને પાણીનો બચાવ કરતા અત્યારથી જ શીખવાડીએ અને આવનારી પેઢીને પણ શીખવાડજો કે પાણીનો બચાવ અત્યારથી કરશું તો આવનારો જે કપરો સમય છે એને આપણે પાર પાડી શકશું. તો મિત્રો, આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ, આજનો વિડીયોને વિરામ સાથે આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, જય ભીમ, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત.